VADODARA શહેરના ફતેપુરા મેઇન રોડ રાણાવાસ સામે આવેલ સોની ચિરાગ નારાયણદાસ જ્વેલર્સ નામની દુકાનમાં આજે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. બનાવ અંગે તુરંત જ પાણીગેટ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જેના પગલે ફાયરના લાશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. દુકાન બંધ હોવાથી અંદરથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા આસપાસના વિસ્તારમાં અફરાતફરી મચી જવા પામી હતી. લોકોમાં દોડધામ મચતા નજરે પડી હતી. ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી શટરના તાળા તોડીને પાણીનો મારો ચલાવ્યો હતો અને આખરે આગ ઉપર કાબૂ મેળવી લેવાયો હતો. આગ લાગવાનું પ્રાથમિક દ્રષ્ટિએ કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. આગ બાદ દુકાનમાંથી કેટલાક સોનાના દાગીના સુરક્ષિત મળી આવ્યા હતા, જેને ફાયર અધિકારીઓ દ્વારા દુકાનના માલિકને સુપ્રત કરવામાં આવ્યા હતા. આ બનાવને લઈને ફતેપુરા વિસ્તારમાં થોડા સમય માટે ચકચાર મચી જવા પામી હતી. જો કે ફાયર બ્રિગેડની જહેમતથી મોટી નુકસાની ટળી હતી.